ગમે એટલા રૂપિયા વાપરી ખર્ચો કરશો તો કોઈ વળવા નહીં. અને ગમે તો દુનિયાના પંથકમાં જાઓ, તમને એવું છે કોકે લત જલાઈ દીધું, ખવડાવી દીધું, કોઈને કશું ખવડાવ્યું નહીં એવું હું સાથે સોચીને કહું છું. એ વેમ રાખતા. પણ એ દાડો મને પૂછજે કે 7 વીઘા જમીન ચો જતી રહી, ચો કજિયો થયો અને કને 10 વર્ષ જેલ કાપી, એ પુરમાન ના કરેલો, ઝઘડો ના ખોડેલો, મારી હોંથોની માતાનું વેણ.
બાપુ.
આ સપનું આવે 27 દાડે મારા પાસે તમારા બેહીને તમે એકે મને નહીં ગમતા એવું તારો ગોગો કહે છે. હું લેબડાની માતા કહું છું, સભાવાળું એવું મેઘાની માતા કહું છું, એવું મારા દીપોના ભગવાન કહે છે. તે 28 વર્ષથી તમારું મારું ગોગાનો ઝઘડો, 28 વર્ષથી તમારા ઉપરથી મને ગોગાનું મન ઉઠી ગયું છે. રબાર્યું કેટલા વર્ષથી? 20, 20, 25 એવું અંદાજે નહીં, 28 વર્ષ થયો તારા મારા ગજિયાનો. સભાવાળું રબાર્યું મારા ગોગાના પર હું કે છે, દારૂડિયા મલખની માતા કહું છું. એ ભાઈ સભાવાળું રબાર્યું, તમારી આબરૂ તો પછી જાય છે, પેલી મારા દીવાની જાય છે. અને તમારા બાપના મોમાની માતા પેણ નાકા ઊભી છે. સભાવાળું એનો કજિયો મટાડ દે એટલે 1000 પેઢી જતી રહે, તારા ઘેર વખો ના મટાડ દે, મારું નામ હોતો ની માતા નહીં. અને તમારા બાપ મારાથી વેત છેટા નહીં રહ્યો ને સભાવાળો ગણત થાકશો નહીં. હું ગમળા પ્રગડની મુહાપરણાની ભૂ માતા છું. કોઈ દાડો માધાની મારો ખમા તમને એ ચેટલા વર મને દારૂ નહીં આલ્યો એનો સવાલ કેવો છે? એક કલાક એક દાડો બંધ કર્યો નતો કર્યો કે તો જાને બોલું કે ના બોલું મને રખવાવું પડ્યો છે. એ જેસલના જેમ બાપ પુકારશો તો તમારી ને મારી નાવડીની હરખાઈ આવશે ને કઈ આવશે. હું તો સેધાની નહીં દી, કાળા મેઘાની જલાની રૂપોની નહીં ધી, તમે તો સવારે મળ્યા છો. તાળી આલી કુણ ફરી ગયું કે તો જાન હું ગમળા પરગણાની માતા આઈ મહેમાનો. એ હવારે રોટલા એ મારા હોજી તમારા મારા રોટલા તો જાઉં મેઘાની.